એવરીવન, કેમ છો? તો તમે બધા મજામાં છો? અમે લોકો અત્યારે જઈ રહ્યા છે. આજે છે અષ્ટમી, તો મા અંબાનું આઠમું નોરતું અને અમારે અમારા કુળદેવીનું આજે નિવેદ થાય છે, પલ્લી ભરાય છે. તો અમે લોકો અત્યારે ગામડે જઈએ છીએ અમારા માતાજીના નિવેદના પ્રસાદ લેવા માટે અને દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો કન્ટિન્યુ કરજો, એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહેવું?
100%.
સાચી વાત છે. તો ચલો મિત્રો, તમને પણ અમારા કુળદેવીના દર્શન કરાવીશું અને પટલી ભરાય એટલે અમારું 40 ઘરનું કુટુંબ હોય છે અને અમે બધા સાથે જ માતાજીનો પ્રસાદ લઈએ છીએ, હળી મળીને.
હળી મળીને જમીએ છીએ.
હા, અને એક જ જગ્યાએ માતાજીના મંદિરમાં જ અમારી પ્રસાદીની રસોઈ બને અને પછી અમે બધા સાથે બેસીને જ માતાજીનો પ્રસાદ આરોગીએ છીએ. તો તમને અમારા વિડીયોમાં બધું જોવા મળશે, તો વિડીયો પૂરેપૂરો જોજો, બહુ જ મજા આવશે. જો હેલીના પપ્પાને આઠમ કરી છે તો ભૂખ લાગી છે, તો ગાડી ચલાવતા ચલાવતા વેફર ખાય છે.
ક્રન્ચી.
ક્રન્ચી, યસ. ખાઈ લો, ખાઈ લો.
થોડી ભૂખ લાગી હતી, સવારનું કઈ ખાધું નતું.
લેટ થઈ ગયું ને આજે આપણે પહોંચવા.
અને આજે બહુ લેટ થઈ ગયો, ત્યાં બહુ લેટ કર્યું યાર.
સાચી વાત છે.
હા.
ચાલે, શાંતિથી અહીંયા જઈને બેસવાનું, રોટલા ગણવાના.
માતાજીના ગુણગાન ગાવાના અહીંયા છે.
એ વાત સાચી.
થોડો વધારે ટાઈમ હોય ને તો થોડો
લેડીસો લેડીસો ભેગા થાય ને એટલે માતાજીના ગુણગાન હોય જ નહીં, તમને ખબર તો છે.
મજા આવે ને, થોડી વાતો નવી જીતો આના સાંભળવાની.
નારી મારીની પંચાત હોય એટલે સારું લેટ જઈએ ને એમ દર્શન કરીને પ્રસાદી લઈને નીકળી જવાય.
હા, એ તો ચાલે.
મિત્રો, અમને લાગી હતી ભૂખ, તો અમે લોકો અત્યારે બનાના અને વેફર્સ એવું બધું ખાઈએ છીએ, કેમ કે આજે છે અષ્ટમી, દુર્ગા અષ્ટમી. જો અમે લોકો બહુચરાજી પહોંચવા આવ્યા છીએ અને રામાપીરનું મંદિર બહુ જ મસ્ત દેખાય છે ને કેટલા બધા નેજા ફરકે છે રામાપીરના.
જય બાબા રે.
જય બાબારી, જય રામાપીર. કયું ગામ આવ્યું તો આ?
દેત્રોજ.
દેત્રોજ. અચ્છા, દેત્રોજ પહોંચી ગયા એમ ને આપણે. અહીંથી કેટલું થાય આપણે?
શંખેશ્વર 50 કિલોમીટર જેવો.
હા, આપણા મલખના માયાળુ માનવી, આપણા મલખના માયાળુ માનવી, માયા મેલીને વયા જશો મારા મેરવા.
ના માયાળો માનવી માયા મલકના માયાળો માન, એ માયા મૂકીને વૈયા જશો મારા મેરબા, હાલો ને આપણા મલક, હાલો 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 ને આપણા મલકમાં.
હાલો હવે આપણા મલખ મારે, હાલો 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 હવે આપણા મલખમાં. પહોંચી ગયા ફાઇનલી મલક.
ફાઇનલી શંખેશ્વર પહોંચી ગયા છીએ અમે ત્યાંથી ને.
અને આપણો મલક આવી ગયો એટલે બે પંખી યાદ આવી ગયું, તો આપણે મસ્ત ગઈ નાખ્યું.
મલક મલક છે ભાઈ આપણો, પુરાની યાદો.
સાચી વાત.
જૂની યાદો બધી, આપણું જીવન અહીંયા કેવું પસાર થયેલું, આપણું બચપન, વાહ, बचपन की स्कूलें, बहुत सारी यादें, बहुत सारी यादें।
બચપન બચપન ગુજાર बचपन गुजारिया। अच्छा, और ऐसा है, मेरी तो कोई याद ही नहीं है हमारे गांव में।
गांव गांव है यार। हाँ, तो रहे ही नहीं ना गांव में, बहुत ज्यादा नहीं रही तो।
नहीं रही हूँ, लेकिन कुछ यादें नहीं रही मेरी वहां पे।
हाँ, हमें
कुछ ऐसा है था ही नहीं कि याद जैसा रह जाए।
सही बात है, लेकिन बचपन के
<laughs> याद रखने वाला ही कुछ ऐसा होता है तो ही याद होती है ना।
नहीं, ऐसा नहीं होता कोई किस्सा होता तो बचपन याद रहता है।
<laughs>
बचपन में जो साथ में फ्रेंड, जो साथ में छोटे छोटे उम्र में हम जब खेलते थे, वो रमत सब कुछ वो याद नहीं होती है यार।
अच्छा, ઓકે.
हाँ, જય માતાજી.
શું કહો રમેશભાઈ, મજામાં?
મજા મજા.
તમે બહુ અમારે લાઈવમાં આવો, રમેશભાઈ રમેશભાઈ હોય એટલે મેં કીધું વળી ચિયા રમેશભાઈ એ.
બહુ બહુ બહુ.
પછી યાદ આવ્યું કે આ તો, પછી યાદ આવ્યું કે આ તો મારા માસીનો રમેશ લાગે.
હું આજ સવારમાં જ આવ્યો. એમ બધા સુખ શાંતિ એમ ને?
કહું શું કે મજામાં?
કપો આવ્યો ઓ કપો હે.
શું કરે તાર મમ્મી? એ તાર મમ્મી શું કરે?
મારું એ ઘરે એ તો ત્યાં રહેવા જતા રહ્યા ને.
પેલા ઘરે, પેલા ઘરે હે ને? હારું, એનું આઈ સાચી.
હા, તો આઈ. એ જે ગુડી નહીં
ઓ આયા જો, મજામાં ને? શું લેવા આયા તા?
હેલો.
એ મજામાં? તમે મને યાદ કરતા હતા? મજામાં? એ ચૌ પડ્યો હે? કોની જોડે?
વરાડા.
ચલો ચલો, આઈ જાઓ, ચલો ચૂલે હેડો.
ચૂલે ને તમારી દેરણી હોય પછી જેઠાણી બે ચૂલે તારે
ના બે આમ બેઠી બેઠી બોલી બોલી તો જેઠા પલાળ દીધી ઓલી બધાને દેરાણીયાને.
કને કને પલાળી? શું કહો, મજામાં બબેન?
આ બોલ ઉતારીશ નહીં વિડિયો આવજો.
મસ્ત લાગે જો, એવું જ સારું લાગે. ગામડામાં તો આવું જોઈએ ને મંજુ?
એ તો રોટલા દે પણ.
વાહ, મસ્ત ફૂલી. ગેસ ઉપર એ આવી ના થાય, ગેસ ઉપર એ આવી ના થાય, કહું છું.
જોજે. ફૂલ ફૂલ દડા જેવી થાય જો. જોવે ને એટલે હારા ઉતારજી બોલ તાર બેટા.
રોજ જોવન, રોજ જોવન, રોજ યાદ કરો એમ.
એ તો એમ કહેતી પાયલ છોડી કે અલી કે ઓલી પલક આબાની હે, કો પલક થાય તમને, કો પલક થાય તમને, કો બાબુ તા કાચી થાતા આજ કહું.
તે
તે વાજે ઠાણે કે બધા એમ કે આદરા પલક જ કઈને બોલા ઓળખે ને એમ.
સાચી વાત. વીડિયો કે ને એટલે કશો વાંધો નહીં, ભલે ને બચારા કહેતા નહીં.
એટલે આપણે મજામાં.
ધમાડો આવે, ધુમાડો આવે, લાય કરું કરું.
રમો હારા.
હાલ જ આયો અને આયો આયો તમને મળવા આયો.
રમો હારો કહેવાય
મજામાં? શું કરે તાર હાહુ? એ કને ચાલ, હવારમાં નહીં પહોંચી વરાતું. ના કરશો,
બાકી ના રે કોઈ. આયો બોલો. ચાલ આયો એમ.
ચિંતા ના કરશો, લઈ લીધા. બાપુન કે મજામાં ને? મંજુબેન કે?
મજા મજા.
ચમ તે
રેખા મારી બેસ્ટ ફ્રેન્ડ.
ફોન તો હમણાં ભરતે ફોન કે
અમે જોડે લગન થયા અમારા આગળ પાછળ એક દિવસ.
ભરતે ફોન કર્યો છે એમના નંબરથી મને.
હા,
તો એમનો ફોન આવ્યો મારો.
અરે મેં નંબર કોનો હશે કહું?
મેં કીધું લા આવો ઘરે બધા. મને મારામાં નંબર યાદ નહીં, મને એમ કે કોણ બોલો.
તે શું થયું? તાર આવું નહીં આવે? હોવે નહીં હાચું. હા, ઈ ચિયા ઓલા અહીં આ એમની છોકરી તા નોરા હેન પપ્પા એમ એમ.
અરે રામ બાપા.
અને
નહીં કે વીડિયો ઉતારો કોઈ જેઠાણી જેઠાણી નહીં કહેવાના, તમે પલક બેન જ કહેવાના.
શું ચાલે? શું ચાલે? આજ તો સાચી જ વાત હે ને. શું કરો તે તમે? જય માતાજી, હારું કરજો માં.
અમે માતાજીની પલ્લી ભરવી.
હે
માતાજીની પલ્લી.
તો શું ફઈ બાકો તમે? શાનો લોટ બાંધો? શાનો લોટ બાંધો? હે
હા, અમે માતાજીની પલ્લી છે ને તે અમે હોવારી બનાવીએ છીએ.
હોવારી બનાવે.
હા,
સાચી વાત, મસ્ત લાગ.
સારી લાગે ને?
હા હા, મોડું સારું.
તમે આવી જાય એમ ને? તમે થોડા વહેલા આવતા હો, તમને ના બધા ભેગા
અમને લાભ મળે, પણ તમારી જેવી વહુ હોય એટલે અમારે શું ચિંતા હોય?
પણ આવી હા હું છે ને કે હું આવે હું એમ કહું એમ. હા, હું કાયમ છેતરી જાય, જેઠાણી કાયમ છેતરી જાય, જેઠાણી નથી આપણે યાદ ના આપણે અમે તમને રોજ જોઈ, અમે તમને રોજ યાદ કરીએ, પણ તમે અમને કોઈ દિવસ યાદ નહીં કરતા હોય.
એમ કારણ કે અમે વિડીયો મિલી એટલે તમે અમને યાદ કરો. વિડીયો ના મિલતા જ નામ કરો ને પાછા.
તે અમારો છે હોય તો અમે તમને યાદ કરીએ, ગમે એનું જોઈ તોય.
એ તો જોતા જાઓ ને યાદ કરતા જાઓ.
તો પછી તારે કે એમ એટલે એવું ના હોય કે તમે એમ નહીં, એવું ના હોય કે તમે અમને યાદ ના કરો, અમે તમને એકના જ કરીએ વાત કરે.
હા, સાચી વાત હે. એમ જ મજા આવે ને, નહીં જોશના?
એમ જ મજા આવે ને, ખબર પડે ને બધાને કે એમને જેઠાણી હા ઠપકો આપે એમ.
હા, તારે હે ઓય, ચેવું રમે આપણે નવરાત્રી?
હે, ખબર તો પડે ને કે જેઠાણી હા ઠપકો આપે.
ચેવી થાય? અસલ થાય બોલે રમ એમ.
ગરબા તીડ્યા પર રેજો ગરબે રમવા.
આજે રેસું કને આપણા વાહમાં કને તેડ્યો કોઈ?
તમારે એવું હોય તો
આપણા વાહમાં કોઈ તેડ્યો? હમ. જો અમાર માતાજીના ઝવેરા બધા.
તું ઘડીક પેલા હોત ને તો તને પ્રસાદી ખવડાવું. હવે નહીં મને લઈ હે, હવે નહીં ખબર.
હા, શું બોલવાનું? બોલો. ચોકલેટ એમને લેવાની? ગોગાની ગોરી.
બોલો બોલો બોલો. આ પાછું
એમ તો મન નહીં હાલવાની ચોકલેટ?
ગોગો લઈને આવવો પડે. હા, પૂર્યો ને.
લાવો લાવો. શું કહો મયુરસિંહ?
બસ મજા મજા, તમે કહો?
જોબ આવી ગઈ? પોલીસમાં લાગી ગયા?
ફાઇનલ.
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
આહારામાં
તો પછી તમે ના આવી જ તો પણ મને
અમારે તો આવું જ પડે ને, તમે નવા નવા હોવ એટલે. શું જઈતી
માતાજી પેલા.
મેલડીમાં?
હા, જોખવા છે ના રે ગાડીમાં.
હે હેડી નહીં તો સાસરામાં આયા આજ અમે. જો ગળ્યા પાત બનાવીએ મસ્ત, કેમ કે અમારા માતાજીની પ્રસાદીમાં આઠમના નિવેદ ગળ્યા પાત બને.
છે અમારે આઠમનો નૈવેદ્ય.
જેઠાણી જોવા આયા, જેઠાણી જોવા આયા કે શું કરે એમ.
કે બે ભેગી થઈને દાંત વારે રે.
આવજી હવે મારી અહીંયા નવરાત્રી કરવા કાલ આવ. કે તમે ચિયા તે ગોમ, તમે ચિયા તે ગોમથી આયા રાજ. હારા લાગો હાથ. શું કહો જેઠાણી, મજા એમ ને?
હા, મજામાં. ત્યાં શું તમારું આ ઠેલા વાળું તારે રે? ઓવે, લઈ લે.
ઓવે તો શું વાંધો.
તારી બોન ના.
માતર કઢાઈ મુકાઈ ગઈ ચૂલા ઉપર.
લઈ લો. તમે લઈ લો પાટલો, હું એનો
અને તું આવી શું શીખવા?
કોઈ હે
આવતી સાલ આપણે બનાવશું.
આપણે પણ વહેલા આવશું તો જ.
અહીં
વહેલું આવી જાય છે, વહેલા આવશું એટલે વહેલા આવી જાય.
સાહેબના ઘરના ચૂલે બેસી ગયો નહીં પૂજા, બેસવું પડે પણ ક્યારેક ક્યારેક.
હા, એમ કહી દે.
સ્પેશિયલ માતરના કારીગર આયા. હે, સ્પેશિયલ માતરના કારીગર. જો માતાજીના વડા બને, અમાર આ રીતના વડા હોય, તરવાના નહીં, ખાલી કહેવાના વડા પણ શેકીને બનાવવાના નહીં.
હે, આ બધું તો કરવાની રોટલી હો તારી બસ કરી.
ઘણા લોકો કે તરવાના ના હોય વડા, કે તમારે શેકે કોના, અમારા માતાજીને તરેલું નહીં ભાવતું કહું.
હા, આ ચીપિયા હે તાજે લાઈન આવતા લે. આ રોટલી
જસીબેન જવા દે ઘી અને મસ્ત ગાયનું ભેંસનું,
તારે તો લેવો પડશે ને. આ લોઢાને ચાલશે.
ગાયનું.
ગાયનું હે ને એમ ને,
હમ લે લે.
ગાયનું ને ભેંસનું ને બધું મિક્સ.
ગરમ હશે પણ આ તો ગરમ જ હોય ને.
અને હવે જાશે ગોળ. અને શું બાકી આ પ્રસાદી મીઠી લાગે કે ખા ખા જ કરીએ?
જો તમે જવા જો તમારા જેવા નકમ થાય તો.
ચલો કારીગર બે જાઓ.
પકડવાનું.
લે પોપલો બીજ લઈ જાઓ.
ઓ આ પડ્યા.
તો પતલું કાપડ ના ચોટી ના જાય ગરમ.
ના કડા પકડો.
શું?
હાલ તને ગોળ ઓછો રહ્યો હોય એવું મને નહીં લાગતું.
ગોળ વધારે લેતા હોય ને બાજરીનો લોટ ઓછો લેતા હોય તો એવું કરતા હોય.
એવું કરવું પડશે હવે.
હા.
ગોળ તને નમતો લઈએ કેટલો?
કેમ કે મન બહુ ભાવે માતર.
કોણ કેટલો નમતો લઈએ?
કેમ કે મન બહુ ભાવે સુખડી એટલે.
બધું બહુ ભાવે, પછી તકલું થાળી લે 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 કરે ને પછી આટલું મેલે.
ના રે, હવે નહીં મેલું.
હવે નહીં મેલતી એમ કે.
જાઓ.
શું કરે ખબર? વિવાહ હોય એટલે એવી ભૂસી થઈ હોય, એવી ભૂસી થઈ હોય ને પછી શું કે ખબર?
એને એમ થાય પેટલી કહી દો નહીં.
હા, લઈ આવજો, લઈ આવજો, અને પછી એવું તબડાઈને મેલે ને.
ના, મને એમ થાય હું આટલું ખાઈ જઈશ ખાઈ જઈશ, પણ નહીં ખાઈ શકતી પછી.
ચોપડી દેજો તાસ.
પણ ભૂખ હોય એટલે આપણને એમ થાય કે જોશે, જોશે, ખાવા જોશે.
જોશે એવું થાય. આપણે છે માતર બનાવી દે અંતા ઘરે. હે,
મસ્ત બને.
ઓવે ને ઓવે ઓવે.
શેકીને બનાવી ખબર આપણે.
લોટ શેકીને ઘીમાં. પણ આ ગોળના પાકની કરીએ થી શેકીને કરીએ ને મસ્ત થાય.
એમાં લોટ કાચો ના લાગે,
હમ.
હમ.
પણ આ મીઠી લાગે. તો આ બહુ ભાવે.
આ તો પલ્લીની પ્રસાદીની હોય એટલે એ તો.
લોટ
એમાં એક ટેપ ઉપાડવી ને.
હવ જય
નાખ.
થોડો થોડો લે મંજુ ઘરે. નાખ ને હજી ખટાશે.
કે છે નાખવાનું ચાલુ જ રાખે.
છૂટો છૂટો છૂટો. બસ હવે રાખ.
માતર ઘણી બનાવતો હોય દર વખતે. માતર ઘણી
ઘણી એ હોય એમ તોય વધે.
ઘણીએ બોન વધે પડી રે.
વધે.
તારે વધે જ છે તો વધે જ, બીજાને કઈ જતી હોય તો
હોવે વધે જ છે ને. હા
અમે ચાય રહીએ.
રહેતી જ નહીં.
હા.
હા, ના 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 કરતા કાટકો
ઘણું હેલ ઘી છૂટશે.
જી તો ના છૂટે, હવે શું છૂટે?
તો ઉપર નાખો, નખાય.
હા, ઉપર નાખવું હોય તો નખાય, ઉપર નખાય.
ગરમ ગરમ હે તો સુધી નખાય ઘી તો.
હવે થોડુંક લોટ નાખવાનો બધો તો નાખી દે.
ના, બધો ના નખા મોડી થાય
ના, બધો ના
ગોળ ઓછો
તો.
ખટે,
પડવાનો.
એ તો લોટ બાંધ દેવાનો,
ના ખટે.
હે, આ બધે
બાંધ દેવાનો. હો, આ તો વધારે રાખ્યો. આમાં શું ખબર પડે માતરમાં?
હવે નાખી દે ને થોડુંક જીરેડ દે.
લોટ તો જોશે હજુ તો થોડોક
જીલે ત્યાં.
લઈ લે.
નાખું ને?
હવે નાખ ને.
નાખ નાખ. તમ તાર ના નમ નમ એ તો લોટ નાખી દઈશ એટલે વાંધો
નાખ તમ તાર દરેડો કર.
બસ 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 બસ.
નહીં. બસ વાર લે હવે. બસ.
લો માતર રે.
બધા.
બધું લાવ લે.
મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ.
રાબના
તસમાં ટાઢો કર્યો રે લોલ. હું તો જમવા બેઠી ને જીવન સાંભળ્યા રે લોલ, કંઠેથી કોરિયો ના ઉતરો, મને કોઈ તો બતાવો દીનાનાથને રે લોલ, કોરિયો જમાડું જમણા હાથનો રે લોલ. જો રેડી લો મસ્ત. શું પહેરવાનું?
ચોલી.
ચોલી પહેરવાની હે? મસ્ત તૈયાર થઈને આવજો, આપણે રીલ બનાવશું, નક્કી ને? સારું એકવાર. તાર મમ્મી આય નહીં?
ના, મામા મમ્મી વાપી હે.
એમ તો તું તને નહીં ફાવતું અહીંયા કણ? ગામડા જેવી મજા ના આવે? આવે.
આ તો ચાહીએ ભણે.
ચરમાએ પહેર્યા રે દોરા ચરણા. દોરા ચરણા રે. દોરા ચરણા રે.
રામ રામ.
મજા મજા મજા.
લડો.
મજા.
દર્શન કરી.
હા,
કરવાના છે.
વગાડો વગાડો હવે, હવે વગાડો.
જય
લો ફોટો પડાવો. અમાર સ્ટોરી રાખો તા.
મેરડીમાના ભુવાજી છે અને એ હાથથી પૂરી નીકાળશે હવે. ચામુંડ માના ને મેલડી માના. હા, માતાજી બધી એક જ છે.
બસ હવે તા બાબા, હવે તો ટાઈમ જતો રહ્યો, ખબર પડે.
બસ વાલજો લાગે. મોગ મોગ, ફટાફટ, જલ્દી જલ્દી.
અડધી બાજુ માલ દે, એ અડધી જ ખાશે.
પ્રસાદી. હે? શું કહો, મજામાં?
બસ એકદમ મજા.
પ્રસાદી લેવા બેસી ગયા એમ ને તાર?